મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મારી તબિયત બહુ જ ખરાબ છે, તો મેં બ્લોગની શરૂઆત કરી છે. તો આયુષ ઊંઘે છે. આપણે મમ્મી પપ્પાને જગ્યાએ. ચલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા બી આરતીની તૈયારી કરે.
અમારી જાનવી આજે બીમાર થઈ ગઈ છે ગાઈસ. પ્રાર્થના કરો કે કમ્પ્લીટ મસ્ત વિસર્જન, દાદાના વિસર્જન પહેલા સારી થઈ જાય. આજે અમારા ઘરે કથા છે સાંજે 4 વાગે. અમારા બ્લોગમાં બન્યા છે ગાઈસ.
આયુષ તો ઊંઘે છે હજુ. જો, આજે હવે બહુ બીમાર થઈ ગયા છે.
હેલો ગાઈસ, ચલો હવે આરતીની તૈયારી ચાલુ કરી દઈએ છે. વાગ્યા છે સવારના 9 અને જાનવી તો બીમાર થઈ રહી છે. જુઓ કેવી બેઠી છે જેનો આ જો. <laughs> ચાલો મયુર, આપણે બે આરતી કરી દઈએ. હેડો, આજ તો ઊંઘે છે એટલે આજે તો અમે બેને જ આરતી કરવી પડશે. જાનવી તો બીમાર છે એટલે. આ મારા ગનુ દાદા, જાનવીએ બતાવ્યા જ હશે તમને, બરાબર ને? ચાલો તો આરતીની તૈયારી બધી કરી દીધી છે. હવે આપણે આરતી કરી લઈએ. ચાલ નાસ્તો કરી લે. શું થાય? કેમ રડે છે? હે, રડે શું કરો બેટા? ચાલ ને, એ તો મટી જાય તો જરા બી એ નહીં રાખતી. ચલ લે, નાસ્તો કર લે, હાલ લાગે. ચલ, નથી આવ્યું, સુઈ ગયો છે, ઊંઘે છે હજી. લે બધા ઉઠ બેટા.
ઉભા.
હેલો ગાઈસ, અત્યારે અમારે ચા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. વાગ્યા છે સવારના 10, કેમ કે આજે છે સન્ડે. સન્ડે દિવસે અમારે ચા નાસ્તો લેટ હોય ગાઈસ, છોકરાઓ મોડા ઉઠે એટલે. જો આજે જાનવી બોલતી નથી ને એટલે ગમતો નહીં ગાઈસ બ્લોગમાં. આજે નાસ્તામાં છે જો આટલી બધી વેરાયટી છે. આ જાનવીની ફેવરેટ છે, અમારી છે, બરાબર? મોરિયો તારે માકું ખાવાનું હોય તો લઈ આવજે. જાનવી, જાનવી નહીં પણ મારું મંગળસૂત્ર પણ લેવા જવાનું.
માર્કેટ જવાનું હે? હો.
આજો. પપ્પા ગયા છે અંદર પૈસા ઉપાડવા. અહીંયા આગળ પ્રતાપનગર આગળ અમે ઊભા છે. જા. હાય. હવે અમે જઈશું અહીંથી માર્કેટ. માર્કેટથી અમે કેળાના પાન લેવાના છે, પછી ખબર નહીં મને. હું તો નાવા ગયેલો એટલે પપ્પા લોકો લેશે. લેવાનું. માર્કેટ હવે પહોંચી ગયા અમે. અંદર જાઓ. બધું લઈ લીધું છે અંદરથી. ભીડ તો જો. આ જગા તો જો ખરી, કેટલી પબ્લિક છે આજે. રવિવાર છે એમાં તો. લો મૂકો.
મૂકને નીચે રોજે.
તું લઈ આવ્યો નહીં?
કોર્પોરેશન બિચારા ગરીબોનો ધંધો નહીં કરવા દેતા.
પોલીસ વાળા એટલે ત્યાં આગળ ગાડી મૂકી હતી, મેં તો લઈ આવ્યો ત્યાં આગળ.
રોડ પર દબાણ થઈ ગયું છે ને એટલે માર્કેટમાં ભાગમ ભાગ થઈ ગઈ છે.
સામાન હવે લઈ લીધો છે. આ વખતે પણ બહુ સસ્તું પડે ને પપ્પા? પબ્લિક જ એટલી આજે, પોલીસ વાળા બહુ જ છે માર્કેટમાં. જો.
બધી પબ્લિક ભાગમ ભાગ થઈ ગઈ છે.
બધે પોલીસ વાળા ગાડી ઉચકે છે બધે એટલી. આજે તો કથા છે, પણ આજે મારો પાસ. શું બનાવ?
આજે બનાવું છું સાબુદાણાની ખીચડી. તારે આજે કથા કરવા બેસવાનો છે તો તારો ઉપવાસ છે, તો આજે મેં બધાની જ ખીચડી જ બનાવી દીધી, સાબુદાણાની.
મારા લીધે બધાને ખાવું પડે.
આજે એના લીધે કઈ આમાં બધાની ખીચડી ખાવી પડશે, સાબુદાણાની ખીચડી. મને કોઈ જુગાડ મળે ના, તમે જુઓ, આમાં સિંગદાણા વાટી કાઢ્યા આવી રીતે. 4 વાગે હવે અમારી કથા છે. ગોર મહારાજ આવી જશે હવે, 3:30 વાગે. તો આજે આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. મસ્ત સાબુદાણાની ખીચડી, દહીં.
ગ્લાસ કોણ લાવશે?
આયુષ બેસી ગયો છે. જાનવીની તબિયત હજુ પણ સારી થતી છે નહીં. દવા બબ્બે વારની લઈને આવ્યા છે. જોઈએ પછી આગળ શું થાય છે. બરાબર, આપણે જમી લઈએ ગાઈસ. બહુ ભૂખ લાગી છે. આઈને તરત ફટાફટ બનાવ્યું છે એટલે.
હા,
ચલો,
મેં તો રેડી થઈ ગયો છું મસ્ત.
રેડી થઈ ગયા. ચલો, આ આખું નતું, આખું નતું આ. સારું, ચલો, આ કાપવું છે ને, આ ધોવું એ કરવું પડશે મારે. ચલો ગાઈસ, અમારી તૈયારી થઈ ગઈ છે બધી સત્યનારાયણની. હવે મયુર ગયા છે ગોરદાદાને લેવા, ગોર મહારાજ લેવા. બધું બાંધીને કમ્પ્લીટ ગયા છે.
જો બધું બાંધી બાંધીને તૈયાર થઈ ગયું.
હો, આયુષ તૈયાર થઈ ગયો. જાનવી ઊંઘે છે આજે, એને સારું નહીં લાગતું એટલે ઉઠતી જ નહીં ને ગાઈસ. દવા બબ્બે વારને પીવડાવી છે. હવે એને દવાખાને, મોટા દવાખાને બતાવવું પડશે કંઈ. ચલો ગાઈસ, ગોળ મહારાજ આવી ગયા છે.
ફળિયામાં પડતો
આપણી તે કથાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જુઓ, મહારાજ બધું તૈયારી કરી રહ્યા છે. મયુર હેલ્પ કરે છે. આ ભાઈ હજુ અહીં બેઠા છે. આ ભાઈને બેસવાનું છે. બધા હવે આવતા જ હશે. ચલો,
તામ તામ નતસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિં વર્ણયામ તવ
બરોબર.
હે પ્રસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ. હવે તો પ્રસાદ હું શેકી રહી છું અને આગળ પૂજા ચાલુ થઈ ગઈ છે. મયુર થોડી હેલ્પ કરે છે.
જનપગૃહ્યતામર્પિतं જલમ સલિલાર્થે સ્નાनं સમર્પયામિ નમઃ. પાણી ચડાવી દેવાનું. સર્વેનાથ પ્રિયતામ પરમેશ્વર
બીજું એક
બોલો, મમ કુટુંબસ્ય કલ્યાણ નિમિત્તે પુણ્યાવા પ્રશ્ન કર્યો હતો, તેમાં જે શ્રી કૃષ્ણ ભગવાને ઉત્તર આપ્યો તે જ કહું છું, તમે
કમ નહીં પીવી એટલે હવે? હે
દવા તો પીવી પડે ને.
અલે આ બધા નાટક કરે, મેં તને કહું છું ને, બધા સ્કૂલ ના જવાના ને ટેસ્ટ ના આપવાના એટલે નાટક.
ના ના, બીમાર છે ભાઈ.
આપણને તો બધું સારું જ છે ને.
તારા બહુ નાટક હોય છે. ચલો ગાઈસ, અત્યારે જમવા બેસી ગયા છે.
હે બાબા,
અત્યારે જમવામાં છે દાળ ભાત શાક અને આના લડ્ડુ, મોતીચૂરના લડ્ડુ.
ચલા
અમારી કથા પૂરી થઈ.
મેં તુલસીમાં નાખ્યું છે પાણી.
તુલસી માતાને તે ના નાખ્યું હોત તો આજે આવી બનતી. મેં તારા પપ્પાને કાલનું કીધું, મેં કીધું પાણી કઈ ઢોળી આવ્યો કથાનું પાણી? તો કે ખબર ને, મેં તને બધું સાફ કરવાનું કીધું.
સબૂત હંગાત તને દેખાડતો.
તારી આવી નથી, તારા પપ્પાને કઈ આવતી બરાબર નહીં આજે.
મારે એવું કરવાનું ભાઈ?
એમને બહુ ઉતાવળ, તમારે બહુ ઉતાવળ હતી બધું સાફ કરાવવાની. ખાલી મેં તો કહીને ગયેલી,
હે, કઈ ગયેલી પછી ના કર્યું હોત તો જાણો હે કે મારી રાહ જોઈને બધું મૂકી રાખ્યું, સજ્જે આમ તેમ કર્યું નહીં એવું ને?
મેં ના, મેં તો એવું કહીને ગયેલી કે થોડું આમ તેમ કર દો. લઈ તને સાટા આ સોડા વધારે
હે બેન,
પછી લઉં મેં તો.
ચલો ગાઈસ, તો હવે જમવા બેહીએ, અમે જમી લઈએ. આયુષને ઉપવાસ છે, અત્યારે ઉપવાસ છોડવા બેઠો છે.
વાડકી વાડકી કઈ નહીં લાય.
વાડકી અરે
જો આ કટાપટી ગઈ.
કથા પતી ગઈ અમારી.
મારા બધું વેડી લઈ ભાઈ ગયા.
ચલો ગાઈસ, જમવાનું અમારું થઈ ગયું છે બધું. આ બધું ઉઠાવવાનું બાકી છે, પણ હવે આ બધો પ્રસાદ છે તો સોસાયટીમાં વેચી આવીએ હવે ગાઈસ. હવે અમે બરાબર જાનવી અડધા વેચવા ગઈ છે.
આંટી,
હો,
બાજુવાળી આંટીને છે ને આમાં જ આલ દે, કારણ કે પડ્યું પપ્પા એક લઈ ગયા છે ને, પડ્યા ખલાસ થઈ ગયા.
એવું છે.
આ બા અંકલના ત્યાં આલ દઉં છું.
અહીંયા આવી રહ્યો પાછળ મેં.
કઈ
આ પાછળ ભાભી મેડિકલ પર જ ઊભો થઈ ગયો.
હાલ દીધો
હું તમારું ઘર બંધ છે એટલે આગળ આપવા આવ્યો.
એ સારું જા. એ અંકલને માલ દે ને.
વાડકીમાં.
હવે એમને પરિયા માલ્યા છે.
આ રે વાડકી જો ખાલી કરી લે.
તારે આવું નહીં ફોન ના ગણપતિ વિસર્જન કરવા? કેમ સારું લાગ્યું તારે? હે, તો અમે જઈએ. હે, ચલો ગાઈસ, અમે જઈએ છીએ. મારા નણંદના ગણપતિ આજે વિસર્જન છે, દાદાનો તૈયાર કરી એમને 5 દિવસના બિહારે એટલે એમને વિસર્જન છે. તો મેં અને મયુર જઈએ છીએ વિસર્જન માટે. ગાઈસ, આયુષ તો ગતો રહ્યો છે, જાનવી ઘરે છે, તો અમે બે જણ જઈને આવીએ છીએ ગાઈસ. ચલો. હે ગાઈસ, નીકળી તો ગયા છે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. છાંટા એટલે ઠંડી બેવને લાગી રહી છે બરાબર નહીં. અને જો વધારે પડ્યો તો હાબોળ થઈ જશે, પલળી જઈશું.
આગળ ગાડી કીધું બેસવાનું કે ગાડી બેસી જઈએ, પણ ના, બાઈક લઈને આવી ગયો છે.
હા, તો અમે બે જણ બાઈકો લઈ, અમે એવું વિચાર્યું કે અમે બાઈક લઈને આવીએ. ગાડીમાં ના બેઠા અમે બે જણ અને બાઈક લઈને નીકળ્યા. તો આ પોઝિશન આવી ગઈ જો અમારે. હવે કોકડાયા છે બરાબર ના અમે. ચલો ગાઈસ, હવે વિસર્જન અમારે થઈ ગયું છે મારા નણંદના ગણપતિનું, અને હવે અમે નીકળી ગયા છે.
બો બો
જો અમે આયા હતા બે જણ અને હવે અમે છે ત્રણ જણ. ત્રણ જણ ગાઈસ, ત્રણ જણ.
મેડો ઉઘાડા ચંપલ આવે, ઉઘાડા ચંપલ હે
ઉગાડા પગે, ઉગાડા ચંપલ.
ને. આજે મારા સ્કૂલ આગળ તો બેન્ડ આવી છે, મેં દેખીને આવ્યો. મસ્ત બેન્ડ છે. ચલો ને જોઈએ, મસ્ત સ્કૂલ આગળ નીકાળો ને સીધી ને સીધી જોઈને આવીએ. હે અલી મસ્ત વાગે એમાં તો, બેન્ડમાં તો બહુ મજા આવે.
શું વાગે એમાં? બે એમાં વાગે હો. બરાબર.
ના ડીજે ઉપર જો એ રહ્યું. આગળ પણ મસ્ત મસ્ત ડીજે છે, એ તમને દેખાડીએ. શું વાત કરો તમે, હજુ સાતમા દિવસે મજા આવશે.
વાગે છે દબડ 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 વાગે છે. હા,
આ પપ્પાને ટાલ કે
તને દેખાતું નહીં?
અહીંયા શિવજી વાળા
એટલે કેવા છે?
જોઈ લઈએ, ચલો ને.
અલા, ઉભા રહો તમે.
ઉતરવા જરા ઉભો રે.
હે?
કૂતરો બૂમો પાડી લે બિચારો.
ઓકે ભાઈ બન, આવું બ્લોગમાં આવું જ, બ્લોગમાં આવું જ. હાય કહી દે, હાય. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દો, કહી દે.
Like and subscribe.
Bus. Hi.
Hi guys. Like and subscribe.
હું છે આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ઓહો,
ત્રંબકેશ્વર,
કેદારનાથ. મસ્ત મસ્ત છે તો બધા. જો ભાઈ બહેન, તો આની અંદર આવી દેખ.
કોની ભાઈ?
યુટ્યુબ આઈડીમાં મારી.
બતાડો. આ તમારી છે.
હાય કહી દે, હાય કહી દે બધા.
હાય.
હાય ગાઈસ એવું કહી દે.
Hi guys. Hi guys.
દેખ, આની અંદર આવી Happy family સર્ચમાં આવી ને યુટ્યુબ પર, આની અંદર તારો બ્લોગ આવશે.
Happy બી.
Happy family. હાય કહી દે, હાય.
Hi.
બસ. તો જો ગાઈસ, આ પાછળ જો વાત બતાવ તમે, જોઈ લો, પાછળ પબ્લિક તો જોવો તમે. ભાઈ, આગળ આગળ બેન્ડ છે, બેન્ડ. અમે બેન્ડ દેખવા આવ્યા છે. તો તમારે આગળ આવશે, એ દેખો, એ દેખાય. અરે ગાય બેન્ડ, અરે જો યાર.
આવી આદિવાસી વાળા છે જો.
બીજું ડીજે આવ્યું. છોકરા આગળ પાણી પડે, પાણી. મહાદેવ પર માં સ્કૂલ આગળ જ છે પણ.
હા.
હા, હે, અરે વરસાદ ચાલુ થઈ ગયો છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય શ્રી રામ.
જૈન મંડળા.
ગાઈસ, હવે મેં આવી ગયા છે ઘરે. જાનવી તો હજુ જ રહી છે વિસર્જન કરીને. આમાં ગનુ દાદા શું કરે છે જોઈ લઈએ. ગનુ દાદા બેઠા છે શાંતિથી. અ ગનુ દાદા જો, અમે આવી ગયા ઘરે. રાતના 12 વાગવા આવ્યા છે અને આ મારા બે ભૂતા જુઓ જમવાનું લઈને બેઠા જ પાછો અત્યારે આજે છે ને બે જણ. જો જાનો જાનો કે મને ભૂખ લાગી છે, આસુ કે મને ભૂખ લાગી છે. હવે બે જણ ખાવા બેઠા છે અત્યારે રાતના 12 વાગે.
Good night.
ચલો ગાઈસ, આજનો દિવસ અમારો બહુ જ મસ્ત રહ્યો. આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. તો તમારા બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય માતાજી. અને તમારી સોરી,
આગળ સપોર્ટ કરતા રહેજો.
હા, આગળ સપોર્ટ કરતા રહેજો અમને. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ ખાસ કરીને કરજો ગાઈસ. ઓકે, તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.